હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો અત્યારે વાગ્યા છે બે અને હું ઘરે આવી અને અહીંયા મારી દીકરી જો મારા માટે ચા ઓલરેડી બનાવવા મળી છે. Thank you ચારમો. કેટલી સરસ સ્મેલ આવે છે ને, મને સાચી નહીં માનશું. જો
મેં કીધું બનાવવાનું.
તેનો તો એણે એણે જાતે બનાવ્યું હોય, મને ખબર ને, ચાર્મીની મમ્મીને ખબર છે ને. ચાર્મી, સિરિયસલી તે મને હેપી કરી નાખી.
ચા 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 આખો દિવસ લાઈક જેઠાલાલની જેમ.
ચા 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 ચા. જેઠાલાલની જેમ નો, જેઠાલાલને જલેબી ફાફડા હોય. આ જો મારા કાનાજી. અને આ જો કોઈએ છે ને એવી કોમેન્ટ કરી હતી કે તમે ગરમ કપડાં પહેરાવો, પણ અહીંયા છે ને અમારા ઘરમાં હીટંગ હીટિંગ ચાલુ હોય એટલે પછી મને એવું થાય કે બહુ ગરમ કપડાં નથી પહેરાવ્યા, પછી ગરમી લાગે ને કાનાજીને, એટલે ઠાકોરજી ગરમી લાગે ને, એટલે બે ત્રણ વખત મને કોમેન્ટ આવેલી છે કે તમે ગરમ કપડાં કેમ નથી પહેરાવતા?
બનાવજો.
પણ હું એટલે બહુ ગરમ કપડાં નથી પહેરાવતી કારણ કે મારે અહીંયા હીટિંગ છે, રસોડાની અંદર રસોઈ થતી હોય એટલે, બીજું કંઈ વાંધો નથી. આમાં લાઇટ તો જતી રહી છે હિમાંશુ. આ જો લાઇટ ચાલુ નહોતી કરી હિમાંશુ. વાવ, હવે લાઇટમાં મસ્ત લાગે. બોલો, શું કહેતો હતો તું?
ચા છે ને, ચા બનાવતા બનાવતા વિચારે ચડી જાય છે આમાં.
હમ હે ચમી,
ખરેખર શું એટલે ઉકાળતી જ રહે, ઉકાળતી જ રહે, ઉકાળતી રહે. ચા જો આટલી ચા હોય ને, આટલી ના થઈ જાય ને
પણ એને છે ને તાર જેવી ટેવ પડી ગઈ છે, એ અડધી તો કરી જ નાખ્યો. મારે ક્યારેક ક્યારેક સ્ટોપ કરવી પડે, એટલી બધી ઉકાળે. તું તો ડે તું તો ડેડી કરતા વધારે ઉકાળે છે, ખબર છે ચામુ તને?
તો એ મસ્ત લાગે.
હમ હમ ચાઈ ચાઈ. જો અમે બધા છે ને બર્થડે પાર્ટીમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. તો અમે અત્યારે જવાનું છે બર્થડેમાં, હે ને મીનો? ચામુબેન રેડી?
Yep.
બતાવો, આગળ ફરો યશુબેન.
What?
હમ સરસ લાગો છો.
What am I showing?
ખાલી હું જોતી હતી તું કેવી લાગે છે. મીનુ, ક્યાં જવું હશે મીનુ?
I need a necklace.
ચાલશે, તાર વાળમાં ક્યાં દેખાવાનું છે?
No.
ચાલશે, પહેરવું હોય તો પહેરીએ, પણ તો ચાલશે, વાળમાં ક્યાં દેખાવાનું છે? ચાલ, તે પહેર્યું નેકલેસ? પહેરવું હોય તો પહેરતી જા. કરો, સરસ, ચાલો રેડી.
સરસ. બર્થડેમાં પહેરી લીધા વિચાર આમ નોર્મલી શર્ટ ને જીન્સ હોય.
ચાલે ચાલે.
મેં શર્ટ એટલા માટે નહીં પહેર્યો તો મને ઇસ્ત્રી કરવાનો કંટાળો આવતો.
હમ બોલો, લ્યો, સરસ. ચાલો, જો અમે પહોંચી ગયા છીએ હવે. બાય બાય હિમાંશુ, અમે જઈએ છીએ. ઓકે, તો અહીં બેસજે, અમે અહીંયા તો અહીં બેસ, અમે હમણાં આવીએ બર્થડે પાર્ટી એન્જોય કરીને.
પણ સાયકલ આવે સાયકલ. હા, જઈ આવો, જઈ આવો.
ઓકે? હે, જોજે ભટકાડતો નહીં ક્યાંય.
પરફેક્ટ નહીં થતું.
ઓ my God, બસ સરસ, ચલો ઉતરી જાઓ બસ હવે. એ હા, મારી જ મારી જ.
Ready? Birthday party, birthday boy ready?
બધા રેડી, તમારી રાહ જોવાય છે.
બધા રેડી છે? એવું મને મોનિકા કીધું તું છ થી સાડા છ ની વચ્ચે, એટલે મેં તો ઓકે, વાંધો નહીં.
એમ તો હજી બધા બાકી છે, આંટીને આવવાના બાકી.
હા, ઓકે ઓકે ઓકે, ચાલો.
બરાબર જગ્યા છે ને, વાંધો નહીં ને કોઈ બાજુ?
હા હા, એ જ ત્યાં ત્યાં છે ત્યાં.
મેં કોઈનું રિઝર્વ પાર્કિંગ નથી.
ના ના ના, આ બધા અમારા રિઝર્વ છે અહીંયા.
હા,
એ હજી કોઈને આપ્યા નથી એટલે ચાલે છે.
એ વાત સાચી, તોરણ હોય એટલે ખબર પડી જાય કેમ આપણું જ ઘર છે એમ.
આજુબાજુ આવી ગઈ ગુજરાત
બધા આવી જાય. ના ના, આખા મને લાગે છે આખા બધામાં આપણે એક જ ગુજરાતી છે.
બનાવી દેવાના ને ગુજરાતી બાજુવાળાને. એ અંદર
હવે એવું ગ્રીન થીમ નથી ને, ખાલી એમ જ.
કોનો બર્થડે છે?
જતા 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 જતા
કેમ છો, મજામાં?
કેમ છો?
આયા આયા આયા
કેમ છો? હાય.
આયા આયા.
કેમ છો, મજામાં?
કેવું છે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ક્યાં છ મહિના ફટાફટ વયા ગયા ને?
જતા રહ્યો. કેવું છે?
હમ બસ જો મજામાં મજામાં. હિમાંશુ મને કે એ કે કે તને ખબર છે આજે જ બર્થડે છે ને, પછી નહીં હોય તો? તો મેં તો કઈ નહીં, ઘર તો ઘર જ છે, જમાડો ને લઈશું હું તો.
ખાય ખાય.
મેં તો એમ ક્યારના કહીશ આવો આવો, એટલે કે ક્યારના કહીશ હું તો આજે જ છે.
આમે આવતા નહોતો એટલે. ના ના, આજ જ છે, આજ જ છે.
મેં તો તું ચિંતા કરમાં, હું મેં તો તરત જ ખવડાવીને જ લઈને આવીશ. બર્થડે બોય. હમ ભાગ્યો ભાગ્યો.
એટલે અહીંયા ઉભો રહે, અહીંયા ઉભો રહે, અહીંયા ઉભો રહે,
ના ના, મેં કીધું કોઈને ગરમી લાગતી હોય તો
આજે નહીં ઊભો રહી, મને નથી લાગતું.
ઉભો રહે તો પહેરાવું.
એટલે થોડુંક ઓલું લાગે.
ઉભો રે, લે આરી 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 આરી
તું પડીશ.
આયા આયા, પહેરી લે, પેલા પહેરી લે.
ઇન્ડિયા જેવું એવું લાગે છે ને.
પછી છ બધા છોકરાઓને ઓલીને પહેરે,
એ ગટ્ટુ
એ ક્રિશિવને
પહેરાય, તાર પપ્પા નાના હતા ત્યારે પહેર્યું નહોતું એટલે.
જો બધા બધા પહેર્યું જો. આમ જો,
જોતા જોતા
ન્યા જો, ન્યા ન્યા.
અહીંયા જો હવે કેક કાપવાની છે ને તૈયારી થઈ રહી છે, અને જો બધા અહીંયા મસ્ત ઊભા રહી ગયા છે.
પછી બહાર લે.
હવે નહીં કરે.
એક વાર પહેલી વાર જોયેલા જ ઓ એમ.
હા, કરતો ક્રિશુ,
શું કરતો? ઓ.
હવે નહીં થાય.
બધા
Birthday to you. Happy birthday dear Krishav. Birthday to you.
ફૂંક માર, હરખી માર.
પંદર ખાવા આવ્યો.
શું તમને લોકો ન લેવાય
તમને અમને બંને તો વિડીયોમાં લીધા જ નહીં તે. તમને ના પાડો, તમને ના પાડો.
એવું જ હોય ને તો
એને નહીં ખાવી પણ ખવડાવી.
ખવડાવી છે. હા, ગોડ. હું તને ખવડાવું? હું તને ખવડાવું?
ના પાડે, ના પાડી, ના પાડી, ના પાડી, ના પાડી.
ના, નહીં લે.
નહીં, નહીં ખાય.
નહીં ખાતો.
ચલો.
હેપી બર્થડે. ચલો, એક મસ્ત ફોટો પાડ.
ફોટો પાડવાનો છે.
એ મારામાં એક મસ્ત.
આ ઉપર જો.
વધારે જોઈ લે.
બતાય, હા બસ. આ બાજુ જો.
કે ગમે તે પ્રસંગમાં રિસાય લ્યા.
એ અમારા ફુવા છે નહીં હિમાંશુ?
હા, ઈમાન ફુવા.
પાછો કે હો કે મને બધી પૂરું પાડજો, નતર હું ઓલા ફુવા બની જઈશ કે
પણ એ ફુવા એવા જ હોય, દરેક પ્રસંગમાં એક ફુવા હોય જ.
એવા જ હોય.
એ જ પ્રોબ્લેમ થાય કે મને ના મળે. જો મને સ્પૂન ના આપી.
મને નો બોલ. ક્યાં ગઈ મોનિકા? મોનિકા, ફુવા રીસાણા રીસાણા એ કે મને સ્પૂન નો આપી કે હજી નથી આપી.
ના ના, રહેવા દો. જો હજી ના આપી.
જો ફુવા, ફુવા છે ને મઢની બહાર નીકળી પેલા સ્પૂન આપી દે. જો કેક અને આઈસ્ક્રીમ.
તમારે પ્લીઝ
બધાએ મસ્ત શું કહેવાય ડિનર કરી લીધું છે. પાઉંભાજી, પુલાવ, છાશ, પાપડ. અને ગિરીશભાઈએ મસ્ત આપણે ઇન્ડિયાની પાઉંભાજી હોય ને અમદાવાદની એવી બનાવી હતી હો ગિરીશભાઈ.
બસ હવે જો ગિરીશ, સિરિયસલી
પુલાવ કેવો હતો? પુલાવ મસ્ત નતો?
પુલાવ એ બહુ મસ્ત હતો. તમારે શું કે કેટરિંગના ઓર્ડર લેતા હોય તો આમાં કહી દો લો.
અમે લઈએ જ છીએ કેટરિંગના ઓર્ડર, બધી ટાઈપના જ લઈએ છીએ.
તો બોલો હાલો. પણ તમારે ના ઓલું હશે ને કંઈક એડ્રેસ તો કંઈક હશે ને?
એડ્રેસ,
હા, હંગરી હેડ, ક્વીન્સબરી સ્ટેશન પર જ, Queensbury tube station, H eight five November November.
post code
હમ તો કોઈને ઓર્ડર દેવા હોય કેટરિંગના તો ગિરીશભાઈને કોન્ટેક્ટ.
ડિસ્ક્રિપ્શનમાં લખી નાખજે એડ્રેસ.
હે
ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ લખી નાખજે.
તો એવું કર, કામ કરજો, તમારે એડ્રેસ મને મોકલજો, હિમાંશુને વોટ્સઅપ કરજો.
ફોટા ફોટા પાડ્યા પાઉંભાજીના એના?
ના,
હા, રહી ગયા ને.
હજી હશે જ ને, ઓલી બાજુ છે જ. જો છે છે લ્યો.
હા, છે છે જ.
ઊભી ના કાંટી આવો રીલ બનાવવા.
હું હે
અમારે ત્યાં ચાકુ હોય ખાવાનું તો રીલ બનાવવા આવવું પડે.
આઈસ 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 આઈસ. અરે જો
ક્રિશિવ.
ઓ પાવભાજી આપણે પતી ગઈ છે, પણ સ્પેશ આપણે ઇન્ડિયાનો જે ટેસ્ટ હોય ને એ ટેસ્ટ હતો હે ને. સરસ, ખરેખર બહુ મસ્ત બનાવી હતી. હે હા, સારી હોય, સારી હોય.
લખી રાખવાનો.
આ ફુવા અંદર નામ લખી જ રાખે.
હું આવું
આ ફુવા અમારે રિસાઈ બહુ જાય.
પછી ફોન મનાવતા આપણને આવડે છે ને, આમ બહાર ઓલા બાલ્કનીમાં બેહવાનું.
પણ આ ફુવા છે ને બહુ ફ્લેક્સિબલ છે, બહુ જ ફ્લેક્સિબલ ફુવા છે.
કે પેલા ફુવા નહીં રિસાય તમ તારે આપણા દિલીપભાઈ.
એ તો ભાઈ ના થાય, અમારા લાફિંગ બુદ્ધા છે. દિલીપભાઈ કોઈ ગુસ્સે થયા જોયા નથી મેં આજ સુધી, ક્યારે એંગ્રી મોડ જોયા?
મેં કોઈ દિવસ એના મોઢામાં કોઈ નેગેટિવ વાત નહીં કે ગુસ્સો નહીં કે કાંઈ જ નહીં.
હમણાં એમનો ફોન નહીં આવ્યો તો મને ફોન કરે ક્યારેક ક્યારેક, યાદ આવી જાય ને તો ફોન કરે.
કહીશ લે, હું અમે હવે વાત કરશું તો કહીશું ગિરીશભાઈને ફોન કરજો. આઈસ્ક્રીમ જોરદાર બનાવ્યો તો ગિરીશભાઈ, પણ તમે તમે જ્યારે બનાવો ત્યારે મને કહેજો, હું આવીશ એડવર્ટાઈઝ કરવા, એડવર્ટાઈઝ કરી દઈશ.
Thank you. બીજી ફ્લેવર બનાવીશ ને ત્યારે કહીશ. હજી ખાલી પેલું કરીએ છીએ, પછી બધું રેડી થઈ જાય ને ત્યારે કહીશ.
ઓકે, આવશું હું હિમાંશુ એક દિવસ. નહીં હિમાંશુ, કરજો.
હંગરી હેડ, ક્વીન્સબરી.
હંગરી હેડ, ક્વીન્સબરી સ્ટેશન પરેડની બાજુમાં ને કે સ્ટેશન પરેડ જ?
ક્વીન્સબરી સ્ટેશન પર જ કહેવાય ને.
ઓકે, હા, એવડું સ્ટેશન પરેડ જ છે. ઓકે, બોલતો તો
ગિરીશને ઇન્ટ્રો કરાવતો હતો આજે,
એમ કહું છું કે એના ફુવા થયા તારા લંડનના પહેલા ફુવા અને આ ટીકુ ફઈ. ઓકે,
હમ પણ ફુવા એટલે ફુવા ઓલા ફુવા છે હો, એને બિચારાને ખબર નહીં કે કયા ફુવા કે
યાદ રાખજે.
ના, ફુવામાં ખબર પડે છે ને.
ખબર તો પડે ને, મોટો થઈ ગયો છે.
એ એમ નહીં, પણ ફુવા એટલે ઓલા ફુવા એમ કહું છું. અમે તો ફુવા છીએ એમ.
એમ નહીં ને,
ના ના, એ નહીં.
એ નહીં નહીં નહીં, રિયલ ફુવા, રિયલ ફુવા. હમ ચાલો, જો બર્થડે પાર્ટી પતી ગઈ ને હવે જો ઘરે જવાની તૈયારી.
બધા વેર વિખેર થઈ ગયા છે બધા.
વેર વિખેર થઈ ગયા છે બધા, સાચી વાત છે.
તમે અહીંયા છો હજી?
ચાલો આવજો બધા.
ચલો આવજો.
ચાલો, બહુ મજા આવી, આવજો બધા.
યાર, મને તો કોઈ કેમેરામાં લે, પાછળ પાછળ ઉભો રહી, મને પાછળ ઉભો રાખી દે ઇન્ટેન્શન.
લે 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 લે, આવજો હિમાંશુ, આવજો આવજો.
આવજો, thank you.
Daddy બહુ ખીજાય છે ગાડી શીખવાના.
એ ખોટા લીધામાં ચાર એક વખત મેં તારું વડકું નથી ભર્યું.
એ સાચી વાત છે, સાચી વાત છે. અગ્રી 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 અગ્રી, ચાર્મી જોડે અગ્રી.
એ ચાર ચાર મેં ક્યારે ખીજાયો હતો હું આજે?
એક વખત તમે ડેડીને એવું કીધું તું, જો હું ગાડી ચલાવું છું અને જો એક એક મોઢામાંથી શબ્દ નીકળ્યો તો હું ત્યાં ત્યાં ગાડી પાર્ક થતી હશે કે નહીં થતી હોય, હું પાર્ક કરી દઈશ અને ઉતરી જઈશ.
ભાઈ, મારા જેટલો શાંત મગજનો કોઈ નથી ગાડી ચલાવતી વખતે.
હા હા ભાઈ, હા, લે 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 લે.
વેરી ક્વાયટ, કુલ, કામ.
આપણે હું તને ઓલા જોડે જોઈન્ટ કરાવી દઈશ.
મેં ચારમી તને એક વખત નથી કીધું તું ચલાવતી હોય ને ત્યારે.
બંને વખત કર્યું હતું, પહેલી વખત અને બીજી વખત.
ચારમી, આજે હું શું બોલ્યો હતો? આજે હું શું, મેં તને શું કીધું? ચાલ મને કહે તું બોલ.
It's not what you said, it's the tone.
Tone.
Tone મારો હંમેશા આવો જ હોય ચારમી, નાઇસ એન્ડ કામ ને એકદમ રિલેક્સ.
હમ What a joke. યાસી હતા ના પાછળ બેટી બેટી નહીં યાસી, યાસી ડેડીએ જોક માર્યો ને મોટો.
હા.
હા, જો જોયું હિમાંશુ, અમે ત્રણ જણ છીએ અને તું એકલો છે.
હું ક્યારેય ક્રોધ નથી કરતો.
હા ભાઈ, હા, લ્યો, સરસ. ચાલો, કઈ નહીં, બર્થડે પાર્ટી મજા આવી, બહુ મજા આવી ગઈ નહીં?
મજા આવી ગઈ, સરસ કોન્ટેક્ટ બન્યા, ઓર્ગેનાઇઝ બહુ મસ્ત કર્યું હતું, ફૂડ બહુ મસ્ત હતું.
હમ હા,
ગિરીશે જબરજસ્ત ફૂડ બનાવ્યું હતું, બાકી સુપર બનાવ્યું.
પાઉંભાજી ખરેખર આમ મને અમદાવાદમાં પાઉંભાજી ખાતા હોય ને એવી યાદ આવી ગઈ હતી.
મને અમદાવાદમાં મેં આવી નથી ખાધી, બોલ, આટલી મસ્ત બની હતી.
હમ હમ હા, ના ના, સરસ બનાવી હતી.
મને પહેલી વખત પાવભાજીમાં. હું નોર્મલી નથી ખાતો પાવભાજી, ખબર ને તને, પણ મને બહુ મજા આવી આજે.
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો.